Ganesh ગોંડલને જયરાજસિંહ જાડેજા બહાર લઈ આવવા માટે મથી રહ્યા છે, પણ અમુક ભાજપના નેતાઓ ગણેશ જાડેજા બહાર આવે તેવું નથી ઈચ્છતા અને અમુક ભાજપના નેતાઓ છે ભાજપ જિલ્લા પ્રમુખ Alpesh Dholariya, એવું કહીએ તો ખોટું ના કહી શકાય. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Alpesh Dholariyaએ જાહેરમાં નિવેદન આપ્યું છે કે આપણા ગણેશભાઈ આપણી વચ્ચે રહી આપણું કામ કરે છે. હવે જાજો સમય નથી કે ગણેશભાઈ આપણી વચ્ચે રહી સવાર સાંજ આપણું કામ કરશે અને આપણે પણ એક દિવસ એનો આવો જ કાર્યક્રમ ગોઠવીશું. હવે અલ્પેશભાઈ આ ગણેશ જાડેજાને ભાઈ કઈ રીતે કહ્યું છે તે તો અલ્પેશભાઈ જ સારી રીતે જાણતા હશે. અલ્પેશભાઈને ખબર છે કે ગણેશ જાડેજા અત્યારે જેલમાં છે, તેના ઉપર કેટલી કલમ લગાવેલી છે, કયા કેસમાં તે જેલમાં છે. પણ આ નિવેદન ઉપરથી લાગે છે કે Alpesh Dholariya નથી ઈચ્છતા કે ગણેશ જાડેજા જેલમાંથી બહાર આવે, કારણ કે અલ્પેશભાઈ ઢોલરિયા એટલા ના સમજ પણ નથી કે તેને ખબર ના હોય કે તે આ નિવેદન ક્યારે અને કયા સમયે અને કઈ જગ્યા પર આપી રહ્યા છે. અને વળી પાછો આ વિડીયો તેમણે તેમના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર પણ મૂક્યો છે. આટલા ના સમજ તો આ ઢોલરિયા સાહેબ છે નહીં કે અમસ્તા અમસ્તા આવી આગાહી કરે છે કે આપણા ગણેશભાઈ જલ્દી આપણી વચ્ચે હશે. હવે આ બધી વાતમાં અલ્પેશભાઈ એક જ જાણે છે કે તે ગણેશ જાડેજાને સાચે બહાર લઈ આવવા માંગે છે કે પછી તેનું આ નિવેદન ગણેશ જાડેજાને હજુ પણ જેલમાંથી બહાર ન આવવા દેવા માંગતું હોય તેવું જણાઈ રહ્યું છે. રાજનીતિમાં કોઈ કોઈનું સગું નથી, એ તો આપણે સૌએ સાંભળ્યું છે. જેમણે ખરી રીતે આ નિવેદનને સમજ્યું તે જાણી ગયા છે કે અલ્પેશ ઢોલરિયાનું આ નિવેદન કઈ તરફ ઇશારો કરે છે, કારણ કે આગળ પાછળ જોયા વગર આ નિવેદન આપવું ઢોલરિયા સાહેબને મોંઘું પણ પડી શકે છે. એકવાર તેમના નિવેદનને સાંભળી લઈએ.
ધારાસભ્ય આપણી પાસે કાંઈ ઘટે નહીં એવા છે. ખાલી આપણે ધારાસભ્ય પાસે પહોંચવાની જ વાત હોય. અને હવે આપણે રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે. અને હવે ગણેશભાઈ આપણી વચ્ચે આપણે કેવો છે ખબર, સાંજ હવા તો ગણેશભાઈની હવે તૈયારી છે, એકાદ દીમાં આપણી વચ્ચે આવે છે, તો આપણે એનો કાર્યક્રમ સરસ મજાનો ગોઠવશું. અને આપણે આજના દિવસે શ્રાવણ મહિનાના પવિત્ર સમયે ભગવાન શિવને પ્રાર્થના કરી કે આપણા તાલુકામાં, આપણા ગામમાં બીજું કાંઈ આવે કે ન આવે, પણ જ્ઞાતિ જાતિના ક્યાંય વાળા નથી અને આપણે બધા એક થઈને રહીએ છીએ. આવી ને આવી આપણા તાલુકામાં એકતા વધે, આપણા ગામમાં એકતા વધે એવી ભગવાન ભોળાનાથના ચરણોમાં.
કાગને બેસવું ને ડાળને ભાંગવું, આ કહેવત આ નિવેદન વાયરલ થયા પછી ખૂબ મહત્વની છે, કારણ કે જેવું આ નિવેદન વાયરલ થયું કે Raju Solankiની પત્નીએ કોર્ટમાં એફિડેવિટ કર્યું છે કે ભાજપના જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલરિયાને કઈ રીતે ખબર પડી કે ગણેશ જાડેજા જેલમાંથી બહાર આવશે? એમને કોણે કહ્યું કે ગણેશને હવે જલ્દી જ જેલ મુક્તિમાંથી રાહત મળશે? આ મુદ્દે અમારા એડિટર ગોપી ઘાંઘરે Raju Solankiના વકીલ સંજય પંડિત સાથે વાત કરી છે, તે પણ સાંભળી લઈએ.
આપણી સાથે Sanjay Pandit સર જોડાયા છે, Raju Solanki ના વકીલ છે. સર, તમને સીધો સવાલ પૂછીશ, આજે એપ્લિકેશન ફાઇલ કરી છે તમે જુનાગઢની કોર્ટની અંદર, શું એપ્લિકેશન ફાઇલ કરી અને Alpesh Dholariya વિરુદ્ધ આ એપ્લિકેશન ફાઇલ કરવા પાછળનું કારણ શું?
જી, આજે એક અરજી આપવામાં આવી છે જે પીડિત છે, જે ભોગ બનનાર છે સંજય સોલંકી, એમની માતા દ્વારા, હંસાબેન દ્વારા. કારણ કે જે પીડિત છે એ અત્યારે જેલ હવાલે છે, એટલે એના પરિવારના કોઈ પણ સભ્ય છે એ બાબતે પોતાનો પક્ષ રજૂ કરવો હોય તો કરી શકે, એનો અધિકાર છે, લેજિમેટ રાઇટ છે. હવે આજરોજ આ જામીન અરજીની સુનાવણી એટલે કે 16/8/2024ના રોજ જે ફોજદારી પરચુરણ અરજી 544/2024થી આ ganesh gondal અને બીજા અન્ય લોકોએ જે જામીન અરજી ફાઇલ કરી છે જુનાગઢ સેશન્સ અદાલત મેટ્રો સિટી કોર્ટમાં, એની આજરોજ સુનાવણી મુકરર કરવામાં આવી હતી. અને આ સુનાવણી હજી તો બાકી છે. એના આગલા દિવસે એટલે કે ગઈકાલે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર જે હમણાં તમે આ વિડીયો પ્લે કર્યો, એમાં Alpesh Dholariya નામની વ્યક્તિ છે એ સરાજાહેર પોતાના ભાષણમાં એવું કહે છે કે ભાઈ આ ganesh gondal છે હવે એક બે દિવસમાં જ, એકાદ દિવસમાં જ આપણી વચ્ચે આવી જશે અને આપણે એમાં મોટો જલસો કરવાનો છે. તો આ અંગે એક અરજી ફરિયાદ સ્વરૂપે આપવામાં આવી છે ડિસ્ટ્રિક્ટ જજશ્રીને અને ચીફ જસ્ટિસ ગુજરાતને પણ મોકલવામાં આવી છે. અને આ પ્રકારની જે માહિતી છે કે જે હજી સબજ્યુડિસ મેટર છે, એ હુકમની જાણ છે એ આ ગણેશ ગોંડલના મળતિયાઓને કઈ રીતે થઈ એ અંગેની તપાસ કરવા માટે થઈને આજરોજ એક ફરિયાદ આપવામાં આવી છે. અને સાથે સાથે ઝીણવટભરી તપાસ કરવામાં આવે કે ભાઈ ખરેખર આરોપીઓએ જામીન મેળવવા માટે થઈને શું કોર્ટમાં કોઈ સેટિંગ પાર પાડ્યું છે કે કેમ. જેમ આ બનાવને અંજામ આપવામાં પૂર્વયોજિત કાવતરું ઘડવામાં આવ્યું હતું ગણેશ ગોંડલ દ્વારા, એમ જામીન મેળવવામાં પણ આવું કોઈ કાવતરું રચવામાં આવ્યું છે કે કેમ, આ અંગેની યોગ્ય તપાસ થાય અને કોર્ટના હુકમોની અગાઉથી જાણ આરોપીઓને કઈ રીતે થઈ જાય છે એ પણ એક મોટો પ્રશ્ન છે. અને આ પ્રકારની પ્રવૃત્તિઓથી સામાન્ય પ્રજાજનમાં જેને કહેવાય કે કાયદો અને વ્યવસ્થા પ્રત્યે વિશ્વાસ ઉઠી જાય એવા સંજોગોનું નિર્માણ થયું છે અત્યારે. કારણ કે આજે સ્વાભાવિક છે કે આજે નોર્મલ પબ્લિક છે, તમે છો, હું છું, આવા કોઈ નિવેદનો જો જાહેરમાં સાંભળવામાં આવે કે ભાઈ હવે બસ કાલે એ આવી જાય, એનો અર્થ એવો થયો કે જામીન મળી જવાના છે એ લોકોને પહેલેથી ખબર છે, અથવા તો કોઈ એવું એ લોકોને અસ્યોરન્સ આપ્યું છે કે ભાઈ તમે જામીન અરજી ફાઇલ કરો તમારા જામીન મંજૂર જ થઈ જશે. તો આવું અસ્યોરન્સ કોને આપ્યું? તો આ બાબત એની તપાસ ઊંડાણપૂર્વક થવી જોઈએ. અને જો ખરેખર આવું કંઈ નીકળે તો એ બહુ ગંભીર ઘટના કહેવાય. આમાં ઘણા બધાના જેને કહેવાય કે તપેલા ચડી જાય એમ છે. અને જો ખરેખર આવું ન હોય ને આ બધા જૂઠાણા આવા ફેલાવતા હોય તો આવા જૂઠાણા જે ફેલાવે છે એ લોકો વિરુદ્ધ પણ કાનૂની રાહે કાર્યવાહી થવી જોઈએ. કારણ કે જે મેટરો છે સેન્સિટિવ મેટરો છે, જે સબજ્યુડિસ મેટરો છે, એને આ રીતે સોશિયલ મીડિયામાં ઉછાળવી અને એના હુકમો અગાઉથી જેને કહેવાય કે શું આવવાના છે એની પ્રજાજનોને જાણ કરી દેવી, અથવા તો પોતે માને છે કે આમ થવાનું જ છે, આમ થઈ જશે, તો આ બધી છે એ ગંભીર બાબતો કહેવાય અને કોર્ટે પણ આની ગંભીર નોંધ લેવી જોઈએ એવું મારું માનવું છે.
આજે સાહેબ તમે આ એપ્લિકેશન મૂવ કરી દીધી, એ Raju Solanki ના પત્ની તરફથી આ એપ્લિકેશન મૂવ કરવામાં આવી છે?
જી જી જી.
અને આ એપ્લિકેશનને લઈને, કારણ કે જો માની લઈએ કે અલ્પેશ ઢોલરિયાને આ વાત ખબર હોય અને અલ્પેશ ઢોલરિયા ક્યાંક આ આખી કોન્સ્પિરસી જે બની રહી છે તેનો પાર્ટ હોય, તો પછી શું એના ઉપર લીગલ કાર્યવાહી થઈ શકે અલ્પેશ ઢોલરિયા ઉપર?
થઈ શકે, Alpesh Dholariya ઉપર થઈ શકે અને કોર્ટમાંથી કોઈ સંકળાયેલા હોય માની લ્યો તો એ તમામ ઉપર છે એ ધોરણસરની કાર્યવાહી થઈ શકે અને આમાં ઊંડી તપાસ કરવામાં આવે અને જો કોઈ જ્યુડિશિયલ ઓફિસરો સંકળાયેલા હોય એવું પણ જો કોઈના ધ્યાને આવે અથવા તો તપાસમાં ખુલે તો પછી એને જેને કહેવાય કે નોકરીનો ભોગ દેવો પડે એવું પણ બની શકે.
અચ્છા, આ પ્રકારની જે એપ્લિકેશન જે છે, કારણ કે તમે હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસને પણ લખ્યું છે, તો ક્યાં સુધીમાં આના ઉપર એક્શન આપણને જોવા મળી શકે?
એ હવે એડમિનિસ્ટ્રેટિવ બાબત છે આમાં, કારણ કે અત્યારે અમારા જેવું ધ્યાને આવ્યું એટલે મેં તરત કોર્ટને જાણ કરી છે. હવે કોર્ટ છે એ આમાં કેટલી ગંભીરતાથી પગલાં લે છે એ જોવાનું રહ્યું અને જો એ નહીં કરવામાં આવે તો પછી એની આગળની કાર્યવાહી પણ જો કંઈ કરવી પડશે તો અમે હાઈકોર્ટમાં અલગથી પિટિશનો કરીને પણ એ અંગે ડાયરેક્શન મેળવવાના હશે તો મેળવવાનો જે કંઈ પણ લેજિમેટ અમારો રાઇટ છે એ એક્સરસાઇઝ કરશું.
અચ્છા, અને સર સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે હાઈકોર્ટનું જે ડાયરેક્શન હશે, કારણ કે ક્યાંક એક લીગલ એક્શન તમે આની અંદર લેવા જઈ રહ્યા છો, તો આની ગણેશ ગોંડલની બેલ ઉપર અસર થશે ખરી?
એ અત્યારે તો આપણે કાંઈ ન કહી શકીએ, કારણ કે મેં કીધું ને કે આમાં કોર્ટ છે એ કેટલી ગંભીરતાથી આની નોંધ લે છે એના ઉપર ડિપેન્ડ કરે છે. ખરેખર આ ઇનડાયરેક્ટ તમે જોવામાં આવો તો કોર્ટ વિરુદ્ધ જ આક્ષેપ થયા કહેવાય. જે કોર્ટમાં અત્યારે બેલ પિટિશન પેન્ડિંગ છે અને એના હુકમની જાણ આરોપીઓના મળતિયાઓને અગાઉથી થઈ જાય અને એ સરા જાહેર એવું બોલવા માંડે કે હવે બસ કાલ કે પરમદી ગણેશભાઈ આવી જવાના છે અને આપણે જલસો કરવાનો છે, તો આ ક્યાંક ને ક્યાંક કાચું કપાતું હોય એવું પ્રથમ દર્શનીય જણાઈ આવે. લોકોને પણ એવું લાગે કે આ કોઈ કોર્ટમાં કંઈક ગોઠવાઈ ગયું લાગે છે આનું સેટિંગ. સામાન્ય માણસ તો આવું જ વિચારે ને, કારણ કે આટલા કોન્ફિડન્સ માણસ જે વાત કરે છે સરા જાહેર, તો એનો અર્થ ક્યાંક ને ક્યાંક એ લોકોને જ્યુડિશરીમાંથી શું કોઈ એવું અસ્યોરન્સ આપવામાં આવ્યું છે કે તમને જામીન મળી જશે?
આ મોટો પ્રશ્ન.
પણ સર અહીંયા બિલકુલ, અને બીજો એક પ્રશ્ન મારો એ પણ છે આપને, કારણ કે ગણેશ ગોંડલે ગુજરાત હાઈકોર્ટમાંથી એમની જામીન અરજી જે હતી એ પાછી ખેંચી લીધી હતી અને પછી જુનાગઢ કોર્ટની અંદર ફાઇલ કરી હતી, જેના ઉપર આજે સુનાવણી હતી અને એને જ લઈને અલ્પેશ ઢોલરિયાએ આ પ્રકારનું નિવેદન આપ્યું હતું. તો આજે એની અંદર જામીન અરજીની અંદર કઈ સુનાવણી થઈ, કઈ અપડેટ આવી છે એમાં?
ના, એમાં આજે જે અમે એપ્લિકેશન મૂવ કરી છે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટને આપી છે, એટલે આવતીકાલે હવે એમાં અમારે ઓબ્જેક્શન ફાઇલ કરવાના છે. એટલે અમે આજે બધા દસ્તાવેજોનો અભ્યાસ કરવા માટે થઈને મુદત માગેલી, એટલે આવતીકાલે બપોર પછી એટલે કે 3 વાગે બીજા સેશનમાં અમે અમારા જે ઓબ્જેક્શન છે એ ફાઇલ કરવા જઈ રહ્યા છે અને એમાં પણ આ અરજીનો ઉલ્લેખ કરશું અમે અને એને કોર્ટમાં પણ એને સબમિટ કરશું, ટ્રાયલ કોર્ટમાં પણ.
અને એના મુખ્ય મુદ્દા કયા છે? કારણ કે અત્યાર સુધી તો એવું હતું કે સંજય સોલંકીની જીવને ખતરો હતો જો ગણેશ ગોંડલ બહાર આવે તો, પરંતુ હવે સવાલ એ આવે છે કે જો ગણેશ, કારણ કે સંજય સોલંકી જે છે એ તો અત્યારે જેલની અંદર છે, એમને ત્યાં આગળ ગુજસી ટોકની અંદર અંદર નાખી દેવામાં આવે છે, જેલમાં છે, તો તેવામાં હવે ઓબ્જેક્શનના મુદ્દા કયા હોઈ શકે?
ઓબ્જેક્શનના મુદ્દા તો અત્યારે હું તમારી સામે ચર્ચા નહીં કરી શકું. કાલે અમે એક વખત પુટઅપ કરી દઈએ પછી ડિટેલમાં એની માહિતી તમને હું આપીશ.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
અલ્પેશ ઢોલરિયાના આ નિવેદન પર આપનું શું કહેવું છે? કારણ કે ખરા અર્થમાં જો Alpesh Dholariya ગણેશ ગોંડલને બહાર જોવા માંગતા હોય તો આ નિવેદન એવા સમયે ન આપે કે તે જેલમાં હોય. તેમને જેલમાંથી બહાર લઈ આવવા માટે અત્યારે જયરાજસિંહ જાડેજા ખૂબ મહેનત કરી રહ્યા છે, તો બીજી તરફ આ નિવેદન ખૂબ મહત્વનું સાબિત થઈ રહ્યું છે. બીજી તરફ Raju Solanki ના પત્નીએ પણ એફિડેવિટ કર્યું છે. હવે એ જોવાનું છે કે ગણેશ ગોંડલ છે, એટલે કે ગણેશ જાડેજાથી છે, તે જલ્દી જેલમાંથી બહાર આવશે કે પછી હજુ પણ તેમને જેલમાં જ રહેવું પડશે. ક્યાંક અલ્પેશ ઢોલરિયાનું આ નિવેદન ગણેશ ગોંડલને ભારે ન પડી જાય. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.